હેલો ગાઈઝ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો અત્યારે બપોરના વાગી ગયા છે એક સુડતાલીસ, એટલે કે બે વાગવામાં થોડીક જ વાર છે. તો આજે હું બપોરે વ્લોગ સ્ટાર્ટ કરું છું અને ઘણા બધા દિવસથી મેં વ્લોગ નહોતો બનાવ્યો, તો તમે જોઈ જ હશે, કારણ કે હું બહુ જ બીમાર થઈ ગઈ હતી ગાઈઝ. તો તમે મારે ખબર કાઢવા માટે આવજો, ઓકે? તો અત્યારે બબ્બુ સૂઈ ગઈ છે, જોઈ શકો છો, હું તમને બતાવું. તો બબ્બુ સૂઈ ગઈ છે અને મને લાગી છે બહુ જ ભૂખ, કારણ કે હમણાં જ હજી બપોરે જ નાસ્તો કર્યો હતો, તો રસોઈ બનાવી નથી. તો અત્યારે મેં અહીંયા પાસ્તા બાફવા માટે મૂકી દીધા છે, જોઈ શકો છો તમે. અને પાસ્તામાં નાખવા માટે સામગ્રી સામગ્રી કશું ઘરમાં છે નહીં, તો એના પપ્પા પાસે મેં મંગાવી છે. તો એ એજન્ટને મળવા માટે ગયા છે, તો અત્યારે એ ત્યાં જઈને પછી બધું એ જે એમનું કામ છે એ પતાવીને પછી આવશે પાછા બધી વસ્તુ લઈને. અત્યારે હું નહીને આવી ગઈ છું, જોઈ શકો છો મારા હેર હજી લીલા છે અને બહુ ઘડીક રહીને જાગી જાય છે. તો હજી વાસણ પણ બહાર પડ્યા છે, કપડાં તમે લઈ લીધા છે, જોઈ શકો છો અહીંયા સૂકે છે. બહુ અવાજ કરવાનો નથી, કારણ કે બબુ જાગીને પપ્પા આવે ત્યાં સુધી હું મસ્ત માથું ઓળાવી દઉં અને ગુચ્છો બધી કાઢી નાખું. જો કેટલાય દિવસની ગુચ્છો બધી ભેગી થઈ છે, કારણ કે મેં ઘણા બધા દિવસથી માથું નહીં ધોયું, કારણ કે બીમાર હતી એટલે મને આળસ આવતી હતી. તો આજે મસ્ત મજાની નહીં નહીં ફ્રેશ થઈ ગઈ છું અને કાલે અમારે જવાનું છે ખુડદ, અને કાલે તમારા માટે સરપ્રાઈઝ પણ છે, તો તમે વીડિયો જોજો, તમને જોવાની બહુ. ભીના વાળમાં છે ને ગુજ જલ્દી નીકળી જાય, એટલે ભીના વાળમાં જ કાઢવી ગમે મને. પૂરા થઈ જાય ને તો મારે તો આટલી બધી ગુચો થઈ જાય બસ. પહેલાં મને મારી મમ્મી કાઢી આપતી હતી ગુચ, મને બહુ જ જોર આવે પહેલાં જ ગુચ કાઢવાની, અને અત્યારે કોણ કાઢી આપે? મમ્મી મમ્મી મમ્મીના ઘરે છે, મને ગુચો કોઈ નહીં કાઢી આપતું. મારા દાદી પણ સરસ હતા, મને મસ્ત ગુચ કાઢી આપે અને મસ્ત ચોટી વાળી આપે. અને પછી પાછળ પહેલાં ખબર પેલી શું કહેવાય રિબિન, એવી રિબિન આવતી, તો નીચે હિન મસ્ત ગૂંથીને અને આટલું મોટું ફૂમતું કરી આપે. હું કહું મને નહીં ગમતું, કહું આવું એવું કહું ને એટલે બહુ ગુસ્સે થાય, હા મસ્ત એ નીકળે નહીં મને કે અઠવાડિયા સુધી. આજે મેં દાદીમાને પણ યાદ કરી લીધા, માથું ઓલાવું.
પહેલાંની વસ્તુ જ અલગ હોય ગાઈસ, અને અત્યારની જો આ બાજુ બી સરસ મસ્ત નીકળી ગઈ અને સ્ટ્રેટનિંગ કરાવ્યું એવું લાગે ને ગાઈસ, જોઈ શકો છો તમે, જાણ એવું જ લાગે કે મેં સ્ટ્રેટનિંગ કરાવ્યું છે. હવે આ બાજુ જો આટલા બધા વાળ મારા ઉતરી ગયા, બહુ વાળ ઉતરે. હવે છે ને મારે આદિવાસી તેલ મંગાવવું, કારણ કે બધા અહીંયા લોકો, અહીંયા ઘણા બધા લોકો જોયું હતું કે સારું રિઝલ્ટ છે એનું. હવે આપણે પણ મંગાવી જોઈએ કેવું છે રિઝલ્ટ. બધા પહેલાં કરતાં. મેં મસાલો કેટલો બધો નાખ્યો મચો. આ શું છે ગાઈસ? ખાવામાં પડે આમ, ખાવામાં જેટલા પડે આમ હાય એવું કરે, ખાલી હાય. બબુ જાગી ગઈ છે અને રમી રહી છે, જોઈ શકો છો મારી જોડે. બાબુ, બાબુ હાય હાય. જો ગાઈસ, તમને હાય કરે છે. જો ગાઈસ, કેમ છો કહી દે, કેમ છો બધા? બહુ ખાય હે? બહુ મમ ખાય હે? હા, બહુ મમ ખાય છે. બહુ ને આપ, બહુ ને આપી દે, બહુ ને મમ આપી દે બેટા. બસ જવો હા. અત્યારે બબુ ગઈ છે નેન્સી પાસે રમવા માટે અને એના પપ્પા ગયા છે સુરત, કારણ કે કાલે અમારે એક વસ્તુ લાવવાની છે, તો આપણા તમારા માટે સરપ્રાઈઝ છે, તો હું તમને હું નહીં જ કહું. કાલે અમારે એક વસ્તુ લાવવાની છે, તો એના માટે ઘરે ગયા છે આજે. તો કાલે અમે શું લાવવાના છે તે તમારા માટે સરપ્રાઈઝ છે, હું તમને કહેવાની નથી. તો શું હશે એ તમે વ્લોગમાં જોશો એ તમને ખબર પડી જ જશે. તો અત્યારે થોડું ઘણું કામ છે ઘરે, તો ગયા છે, જઈને પછી હમણાં થોડી વાર રહીને પાછા આવી જશે. અને સવારે અમારા લોકોને બધાને જવાનું છે. ક્યાં જવાનું છે તમે વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડશે કે અમે ક્યાં જશું. તો હોળીના દિવસે જ મારી તબિયત ખરાબ હતી, હોળી ધૂળેટી, એટલે મેં વ્લોગ નહોતો બનાવ્યો અને મેં રમ.